નમસ્કાર મિત્રો, હું શ્રીમાળી તૃપ્તિ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આજના તદ્દન નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે લગભગ સો જેટલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો અને જવાબ જોવાના છીએ. આ બધા જ પ્રશ્નો અને જવાબ એવા છે જે અગાઉની પરીક્ષાઓમાં પૂછાઈ ગયા છે તથા આવનારી તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ રહેવાના છે. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર ફટાફટથી વિડીયો શરૂ કરીએ. અહીં આપણો પહેલો પ્રશ્ન છે, ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? અહીં જવાબ આવશે Sir Isaac Newton. Sir Isaac ન્યૂટનને ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, ભારતીય ન્યૂટન તરીકે કોને ઓળખવામાં આવે છે? અહીં જવાબ આવશે બ્રહ્મગુપ્ત. બ્રહ્મગુપ્તને ભારતીય ન્યૂટન તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ ભૌતિક વિજ્ઞાની કોણ હતા? અહીં જવાબ આવશે ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ડૉક્ટર વિક્રમ સારાભાઈ ગુજરાતના પ્રથમ ભૌતિક વિજ્ઞાની હતા. પછીનો પ્રશ્ન છે, કયા ભારતીય ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિકે સંખ્યા માટેનો સિદ્ધાંત આપ્યો? અહીં જવાબ આવશે શ્રીનિવાસ રામાનુજન આયંગર. શ્રીનિવાસ રામાનુજને વૈજ્ઞાનિકે સંખ્યા માટેનો સિદ્ધાંત આપ્યો. પાંચમો પ્રશ્ન છે, એસઆઈ એકમ પદ્ધતિમાં કેટલી રાશિઓને મૂળભૂત રાશિઓ તરીકે સ્વીકારવામાં આવી? અહીં જવાબ આવશે સાત. એસઆઈ એકમ પદ્ધતિમાં મૂળભૂત રાશિઓ તરીકે સાત રાશિઓને સ્વીકારવામાં આવી છે. પછીનો પ્રશ્ન છે, જે રાશિને દર્શાવવામાં દર્શાવવા મૂલ્ય કે પરિમાણની જરૂર હોય પરંતુ દિશાની નહીં તેને કઈ રાશિ કહેવામાં આવે છે? તો આવી રાશિને અદિશ રાશિ કહેવાય છે. જે રાશિને દર્શાવવા મૂલ્ય અને પરિમાણની તો જરૂર છે પરંતુ દિશાની જરૂર નથી તેને અદિશ રાશિ કહેવાય. પછીનો પ્રશ્ન છે, જે રાશિને દર્શાવવા મૂલ્ય કે પરિમાણ ઉપરાંત દિશાની પણ જરૂર હોય તેને કઈ રાશિ કહેવામાં આવે? તો એને સદિશ રાશિ કહેવામાં આવે. અદિશ રાશિઓ કઈ કઈ છે? તો અદિશ રાશિઓ છે અંતર, ઝડપ, શક્તિ, ઉર્જા, લંબાઈ, ક્ષેત્રફળ, ઘનફળ, દળ, ઘનતા, તાપમાન, કાર્ય, દબાણ, વિદ્યુત પ્રવાહ વગેરે. આ બધી કેવી રાશિઓ છે? અદિશ રાશિઓ છે.
પછીનો પ્રશ્ન છે, સદિશ રાશિઓ કઈ કઈ છે? તો અહીં આવશે સ્થાનાંતર, વેગ, બળ, વેગમાન, પ્રવેગ, વજન, વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર, વિદ્યુત તીવ્રતા, વિદ્યુત પ્રવાહ ઘનતા. આ બધી કેવી રાશિઓ છે? સદિશ રાશિઓ છે. એટલે કે આને દર્શાવવા માટે આપણે દિશાની પણ જરૂર પડે છે. પછીનો પ્રશ્ન છે, જે ભૌતિક રાશિઓ અન્ય ભૌતિક રાશિઓથી સ્વતંત્ર છે તેવી રાશિઓને શું કહે છે? તો આવી રાશિઓને મૂળ રાશિઓ કહેવાય. જે ભૌતિક રાશિઓ અન્ય ભૌતિક રાશિઓથી સ્વતંત્ર હોય છે એવી રાશિઓને મૂળ રાશિઓ કહેવાય. મૂળ રાશિઓ કઈ કઈ છે? તો એ છે લંબાઈ, સમય, દળ, વિદ્યુત પ્રવાહ, થર્મોડાયનેમિક તાપમાન, દ્રવ્યનો જથ્થો અને જ્યોતિ તીવ્રતા. આ કઈ છે? મૂળ રાશિઓ છે. પછીનો પ્રશ્ન છે, જે ભૌતિક રાશિઓ એક અથવા તેથી વધુ રાશિઓ પર આધારિત છે તેવી રાશિઓને શું કહે છે? તો એવી રાશિઓ કે જે એક અથવા તેથી વધુ રાશિઓ પર આધારિત છે તેવી રાશિઓને આપણે સાધિત રાશિઓ કહીશું. બરોબર? પછીનો પ્રશ્ન છે, માપનની મેટ્રિક પદ્ધતિનો ઉદ્ભવ ક્યાં થયો હતો? તો આ થયો હતો ફ્રાન્સમાં. મેટ્રિક પદ્ધતિનો ઉદ્ભવ ફ્રાન્સમાં થયો હતો. પછીનો પ્રશ્ન છે, ભારતમાં એકમને માન્યતા આપતી સંસ્થા કઈ છે? તો અહીં જવાબ આવશે બીઆઈએસ દિલ્હી. બીઆઈએસનું આખું નામ છે Bureau of Indian Standard. Okay, ભારતમાં એકમને માન્યતા આપતી સંસ્થા બીઆઈએસ છે, જે દિલ્હીમાં છે અને એનું આખું નામ છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. પછીનો પ્રશ્ન છે, એસઆઈ પદ્ધતિનું પૂરું નામ શું છે? તો એસઆઈ પદ્ધતિનું પૂરું નામ છે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ અથવા તો એને લી સિસ્ટમ ઇન્ટરનેશનલ ડી યુનિટ્સ કહેવામાં પણ આવે છે. એસઆઈ પદ્ધતિનું પૂરું નામ સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ છે. પછીનો પ્રશ્ન છે, ભૌતિક એકમના કેટલા પ્રકાર હોય છે? તો અહીં ભૌતિક એકમના મૂળભૂત રીતે બે પ્રકાર હોય છે. કયા કયા? મૂળભૂત અને સાધિત એકમો. ઓકે, પછીનો પ્રશ્ન છે, ભારતમાં માપન માટે એસઆઈ પદ્ધતિની શરૂઆત ક્યારથી થઈ હતી? તો ઓગણીસો અને છપ્પનથી થઈ હતી. પછીનો પ્રશ્ન છે, એસઆઈ એકમ પદ્ધતિનો સ્વીકાર કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે આવ્યો? તો આ કરવામાં આવ્યો International Bureau of Weights and Measures દ્વારા, જેને ટૂંકમાં આપણે આઈ બી ડબલ્યુ એમ કહીએ છીએ. ઓકે, એસઆઈ એકમ પદ્ધતિનો સ્વીકાર કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો? તો I B W M, International Bureau of Weights and Measures.
પછીનો પ્રશ્ન છે, એમકેએસ પદ્ધતિનું પૂરું નામ શું છે? તો એમકેએસનું પૂરું નામ છે મીટર કિલોગ્રામ સેકન્ડ. પછીનો પ્રશ્ન છે, એફપીએસ માપન પદ્ધતિનું પૂરું નામ શું છે? તો એફપીએસનું પૂરું નામ છે ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ. સીજીએસ માપન પદ્ધતિનું પૂરું નામ શું છે? તો સીજીએસનું પૂરું નામ છે સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ. ઓકે, સમયનો સૌથી નાનો એકમ કયો છે? તો સેકન્ડ છે. ઓકે, યાદ રાખીશું, સમયનો સૌથી નાનો એકમ સેકન્ડ છે. સમયનો પ્રમાણભૂત એકમ કયો છે? તો એમાં પણ સેકન્ડ આવશે. સમયનો સૌથી નાનો એકમ સેકન્ડ અને પ્રમાણભૂત એકમ પણ કયો છે? સેકન્ડ. પાણીનો પ્રવાહ શેમાં મપાય છે? તો ક્યુસેક. ક્યુસેકમાં પાણીનો પ્રવાહ મપાય છે. ઓકે, પાણીનો પ્રવાહ ક્યુસેકમાં મપાય છે. પછીનો પ્રશ્ન, બળ એ કેવા પ્રકારની રાશિ છે? તો બળ એ સદિશ રાશિ છે. આપણે ઉપર જોઈ ગયા, તો બળ એ સદિશ રાશિ છે. બળનો સીજીએસ એકમ કયો છે? તો ડાઇન. ડાઇન જેનું સ્પેલિંગ થાય છે D Y N E, dyne એ બળનો સીજીએસ એકમ છે. પછીનો પ્રશ્ન છે, ક્રિયાની વિરુદ્ધ પ્રતિક્રિયા હોવું એ કોનો નિયમ છે? તો આ છે ન્યૂટનનો ત્રીજો નિયમ. પરીક્ષામાં ન્યૂટનના ત્રીજા નિયમના કેટલાક ઉદાહરણો પણ પૂછાતા હોય છે, જે આપણે પ્રશ્નોમાં લીધા છે તે જોઈ લઈએ. ઓકે, ક્રિયાની વિરુદ્ધ પ્રતિક્રિયા એ ન્યૂટનનો ત્રીજો નિયમ છે. બંદૂકથી ગોળી ચલાવનારને પાછળની તરફ ધક્કો લાગવો એ કયા નિયમનું ઉદાહરણ છે? તો ન્યૂટનના ત્રીજા નિયમનું ઉદાહરણ છે. ક્રિયા કરી, એની સામે પ્રતિક્રિયા મળી. પછીનો પ્રશ્ન છે, રોકેટ ન્યૂટનની ગતિના કયા નિયમના અંતર્ગત ઉડે છે? તો અહીં પણ આવશે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, એના અંતર્ગત રોકેટ હવામાં ઉડે છે. પછીનો જોઈએ પ્રશ્ન, બે દળ ધરાવતા પદાર્થો વચ્ચે લાગતા બળને શું કહે છે? તો જ્યારે બે દળ ધરાવતા પદાર્થો વચ્ચે કોઈ બળ લાગતું હોય તો એને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. ઓકે, પછીનો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણ બળનો નિયમ કોણે આપ્યો? તો આ આપ્યો હતો આઇઝેક ન્યૂટને. તો ન્યૂટન જવાબ આવશે. પછીનો પ્રશ્ન છે, પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ જી કેટલું હોય છે? તો આ હોય છે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, એના જેટલું હોય છે. પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ જી જે અચળાંક છે એ એ જે છે એ કેટલું હોય છે? તો નાઇન પોઈન્ટ એઇટ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર.
સાદું લોલક ચંદ્ર ઉપર લઈ જતા તેની કંપન આવૃત્તિમાં શું ફેરફાર થાય છે? તો તેની કંપન આવૃત્તિ ઘટે છે. જ્યારે સાદા લોલકને તમે ચંદ્ર ઉપર લઈ જશો તો તેની કંપન આવૃત્તિમાં શું ફેરફાર થશે? તો એની કંપન આવૃત્તિ ઘટશે. શિયાળામાં લોલક ઘડિયાળની ગતિમાં શું ફેરફાર થાય છે? તો લોલકની ગતિમાં વધારો થાય છે. સ્થળાંતરનું મૂલ્ય કેવું હોય છે? તો સ્થળાંતરનું મૂલ્ય શૂન્ય પણ હોય, ઋણ પણ હોય અને ધન પણ હોય. પછીનો પ્રશ્ન જોઈએ. ઓછું બળ વાપરીને વધુ વજન ઉચકવાની ક્રિયાને શું કહેવાય? તો જ્યારે ઓછું બળ વપરાતું હોય અને વધુ વજન ઉચકાતો હોય તો આવી ક્રિયાને ઉચ્ચાલન કહેવાય. શું કહેવાય? ઉચ્ચાલન. સંતુલિત બળોનું પરિણામી બળ કેટલું હોય? તો સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય મળશે આપણને, એટલે જવાબ આવશે શૂન્ય. જે પદાર્થ એક સરખા સમયમાં એક સરખું અંતર કાપે તો તે પદાર્થની ગતિ કેવી કહેવાય? તો નિયમિત. ઓકે, જ્યારે પદાર્થ એક સરખા સમયમાં એક સરખું અંતર કાપશે ત્યારે એની ગતિ કેવી હશે? નિયમિત. પરંતુ એક સરખા સમયમાં એક સરખું અંતર નહીં કાપે તો ગતિ કેવી થશે? અનિયમિત. પછીનો પ્રશ્ન છે, જે પદાર્થ એક સરખા સમયમાં એક સરખું અંતર ન કાપે તો તેની ગતિ કેવી કહેવાય? તો અનિયમિત ગતિ કહેવાય. પછીનો પ્રશ્ન, ઘર્ષણ બળ ઓછું કરવા માટે કયા પદાર્થનો ઉપયોગ કરાય છે? તો ઓઇલ છે, ગ્રીસ છે, ગ્રેફાઇટ છે, એનો ઉપયોગ ઘર્ષણ બળ ઓછું કરવા માટે થતો હોય છે. પછીનો પ્રશ્ન છે, આપણે કાગળ પર પેન્સિલ વડે લખી શકીએ એ કયા બળને આભારી છે? તો એ ઘર્ષણ બળને આભારી છે. સૌથી પ્રબળ કુદરતી બળ કયું છે? તો અહીં જવાબ આવશે પ્રબળ ન્યુક્લિયર બળ. સૌથી વધુ પ્રબળ કુદરતી બળ જો કોઈ હોય તો એ છે પ્રબળ ન્યુક્લિયર બળ. અને એવું કહે કે સૌથી નિર્બળ કુદરતી બળ કયું છે? તો કયું આવશે? ગુરુત્વાકર્ષણ બળ આવશે. બરોબર. અહીં જુઓ, આપણો એના પછીનો પ્રશ્ન છે, મૂળભૂત કુદરતી ચાર બળો પૈકી સૌથી નબળું બળ કયું છે? તો એ છે ગુરુત્વાકર્ષણ બળ. સૌથી પ્રબળ બળ આપણે જોયું જે હતું પ્રબળ ન્યુક્લિયર બળ અને નિર્બળ છે ગુરુત્વાકર્ષણ બળ. તો આપણે જે ચાર બળોની વાત કરી કે મૂળભૂત કુદરતી રીતે ચાર બળ છે, તો એ ચાર બળ કયા કયા છે? તો એક છે પ્રબળ ન્યુક્લિયર બળ, બીજું છે નિર્બળ ન્યુક્લિયર બળ, ત્રીજું છે ગુરુત્વાકર્ષણ બળ અને ચોથું છે વિદ્યુત ચુંબકીય બળ. તો આ મુખ્ય ચાર કુદરતી બળો છે. બરોબર.
પછીનો પ્રશ્ન જોઈએ, શાના લીધે બરફ પર ચાલવું અઘરું બને છે? તો ઘર્ષણના અભાવે. ઓકે, એની સપાટી એકદમ લીસી હોય છે, ખરબચડી હોતી નથી, એટલે ઘર્ષણ જળવાતું નથી, એના લીધે આપણે બરફ પર ચાલી શકતા નથી. ઠંડા પ્રદેશોમાં શિયાળા દરમિયાન બરફવાળા રસ્તાઓ પરના બરફને પીગળાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. આ અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે ઠંડા પ્રદેશોમાં શિયાળા દરમિયાન બરફવાળા રસ્તાઓ પર બરફને પીગળાવવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. પછીનો પ્રશ્ન, અંતરનું મૂલ્ય કોના જેટલું કે તેનાથી વધારે જ હોય છે? તો સ્થાનાંતર જેટલું હોય અથવા તો તેનાથી વધારે હોય. મુક્ત રીતે પતન પામતા પદાર્થની ગતિ કેવી હોય છે? તો અચળ પ્રવેગી હોય છે. મુક્ત રીતે પતન પામતા પદાર્થની ગતિ અચળ હશે, પ્રવેગી, અચળ પ્રવેગી. પદાર્થનું દળ દરેક સ્થળે કેવું હોય છે? તો અચળ હોય છે. ચંદ્રની સપાટી પરથી પથ્થરના ટુકડાને પૃથ્વી પર લાવવામાં આવે તો શું થશે? આ પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ઘણા બધા પ્રશ્નો એવા છે જે પૂછાઈ ગયેલા છે, જે આગળ પણ આપણે જોઈ ગયા. તો આ પણ એક પૂછાઈ ગયેલો ટ્રીકી પ્રશ્ન છે કે ચંદ્રની સપાટી પરથી પદાર્થ પથ્થરના ટુકડાને જો પૃથ્વી પર લાવીએ તો શું થશે? તો પથ્થરના નું વજન બદલાશે. ઓકે, શું થશે? પથ્થરનું વજન બદલાશે. પછીનો પ્રશ્ન, જીનું સૌથી વધુ મૂલ્ય ક્યાં હોય છે? તો ધ્રુવો પર. ઓકે, આ બે વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. જીનું સૌથી વધુ મૂલ્ય ક્યાં હશે? તો ધ્રુવો પર હશે. અને સૌથી ઓછું મૂલ્ય ક્યાં હશે? તો વિષુવવૃત્ત રેખા પર હશે. ઓકે, જે જી છે એનું સૌથી વધુ મૂલ્ય ક્યાં હશે? ધ્રુવો પર. અને જીનું સૌથી ઓછું મૂલ્ય ક્યાં હશે? તો વિષુવવૃત્ત રેખા પર. પછીનો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર પર ઉતરે છે તો એના વજનમાં શું ફેરફાર થાય છે? તો જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર પર ઉતરશે તો એના વજનમાં ઘટાડો થશે. ઓકે, એ ઘટાડો અનુભવે છે. તો ચંદ્ર પર ઉતરે છે તો એના વજનમાં એ ઘટાડો અનુભવે છે. પછીનો પ્રશ્ન, પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને શું કહે છે? તો એને ઝડપ કહેવાય. પદાર્થે એકમ સમયમાં જેટલું અંતર કાપ્યું હોય એને આપણે ઝડપ કહીશું. વર્તુળાકાર માર્ગમાં કેન્દ્ર તરફ લાગતા બળને શું કહેવાય? તો કેન્દ્રગામી બળ કહેવાય. બરાબર, જેમ કે પૃથ્વી એ સૂર્યની આ ગોળ ફરતે જે પરિક્રમા કરે છે તો એને એના ઉપર કયું બળ લાગે છે? તો કેન્દ્રગામી બળ લાગે છે. એ પ્રકારે તો વર્તુળાકાર માર્ગ માર્ગમાં કેન્દ્ર તરફ જે બળ લાગતું હોય એ બળને કહેવાય કેન્દ્રગામી બળ. કાર્ય કરવાના સમય દરને શું કહે છે? તો કાર્ય કરવાના સમય દરને પાવર કહે છે. વોટર ગેસમાં કયા વાયુઓ હોય છે? આ પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયેલો છે. તો વોટર ગેસમાં હોય છે કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ. કયા વાયુ હોય છે? એક હોય છે કાર્બન મોનોક્સાઇડ અને બીજો હોય છે હાઇડ્રોજન. ઓકે, સૌથી હલકા વાયુ તરીકે કયા વાયુને ઓળખવામાં આવે છે? તો અહીં જવાબ આવશે હાઇડ્રોજન વાયુ.
ફુગ્ગાઓમાં કયો ગેસ ભરવામાં આવે છે? તો હિલિયમ અને હાઇડ્રોજન ભરવામાં આવે છે. હવામાં સૌથી વધુ પ્રમાણમાં કયો વાયુ વાયુ હોય છે? તો આ પણ ખૂબ ઘસાઈ ગયેલો અને પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. સૌથી વધારે પ્રમાણ જે છે નાઇટ્રોજનનું હોય છે, સેવન્ટી એઇટ પર્સન્ટેજ, ઓકે, ઇઠ્યોતેર ટકા. પછીનો પ્રશ્ન, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? તો એકવીસ ટકા. કાર ચાલકની સલામતી માટે એરબેગમાં કયો વાયુ હોય છે? તો સોડિયમ એઝાઇડ. જે એરબેગ ખુલી જાય છે ને કારમાં જ્યારે કોઈ અકસ્માત થાય ત્યારે, તો એ એરબેગની અંદર હોય છે સોડિયમ એઝાઇડ વાયુ. કયો વાયુ? Sodium azide. ઉત્તરાયણમાં ફુગ્ગામાં કયો વાયુ ભરીને ઊંચે મોકલે છે? અહીં જે ફુગ્ગાની વાત થઈ રહી છે ને, એ પેલો એર બલૂન જે છોડવામાં આવે છે એની વાત થઈ રહી છે. તો એમાં હોય છે એસિટિલિન, બરોબર, એસિટિલિન હોય છે. ઉત્તરાયણમાં ફુગ્ગાઓમાં જે વાયુ ભરીને ઊંચે મોકલવામાં આવે છે એ હોય છે એસિટિલિન. ઓઝોન સ્તરના ભંગાણ માટે મુખ્ય કયો વાયુ જવાબદાર છે? તો સીએફસી ક્લોરોફ્લોરોકાર્બન. ઓકે, તો સીએફસી ક્લોરોફ્લોરોકાર્બન એ ઓઝોન સ્તરના ભંગાણ માટે મુખ્ય વાયુ છે. તો હાલ એને કયા વાયુ વડે રિપ્લેસ કરવામાં આવે છે? તો એફએફસી ફ્લોરોફ્લોરોકાર્બન. ઓકે, યાદ રાખજો. પછીનો પ્રશ્ન છે, જળવાયુ કયા બે વાયુઓનું મિશ્રણ છે? ફરીથી એનો એ પ્રશ્ન મેં કહ્યું તમને ઘસાઈ ગયેલો અને ઘણી વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે આ પણ. તો જળવાયુ એ બે વાયુઓનું મિશ્રણ છે, એક તો કાર્બન મોનોક્સાઇડ અને એક હાઇડ્રોજન. કાર્બન મોનોક્સાઇડ એટલે સીઓ એનું જે અણુસૂત્ર છે, અને વત્તા હાઇડ્રોજન એટલે એચ ટુ તમે લખી શકો. પરીક્ષામાં આ રીતે ઓપ્શન આપીને પૂછ્યો હતો, C O plus H two. Okay, તો કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન. પછીનો પ્રશ્ન, કયો ગેસ નોબલ ગેસ તરીકે ઓળખાય છે? તો આર્ગન. આર્ગન એ નોબલ ગેસ તરીકે ઓળખાય છે. કયો વાયુ સફેદ વાયુ તરીકે ઓળખાય છે? તો નેફ્થા. નેફ્થાને સફેદ વાયુ તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, યલો કેક તરીકે શું ઓળખાય છે? અહીં જવાબ આવશે યુરેનિયમ ઓક્સાઇડ. યુરેનિયમ ઓક્સાઇડને યલો કેક તરીકે ઓળખવામાં આવે છે, યુરેનિયમ ઓક્સાઇડ. પછીનો પ્રશ્ન છે, સૌથી સખત પદાર્થ કયો છે? હીરો. હીરો એ સૌથી સખત પદાર્થ છે. પૃથ્વી પરનું સૌથી દુર્લભ તત્વ કયું છે? તો એસ્ટેટિન. ઓકે, સૌથી દુર્લભ તત્વ છે એસ્ટેટિન. અને જે સૌથી વધારે પ્રમાણમાં મળી આવે એવું ધાતુ છે તો એલ્યુમિનિયમ, એ યાદ રાખજો. તો પૃથ્વી પરનું સૌથી દુર્લભ તત્વ કયું છે? તો એસ્ટે એસ્ટેટિન. ઓકે, કઈ અધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો બ્રોમિન. બ્રોમિન, અહીં અધાતુની વાત કરી છે તો બ્રોમિન આવશે, અને ધાતુની વાત કરી હોત તો શું આવત? પારો, બરોબર. તો કઈ અધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો અહીં જવાબ આવશે બ્રોમિન. તો બ્રોમિન એ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે.
કઈ ધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો મર્ક્યુરી, બરોબર. સામાન્ય રીતે એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા, ખાટા હોય છે, બરોબર. અને બેઝ સ્વાદે કેવા હોય છે? તુરા હોય છે. અને એ પણ યાદ રાખજો કે બેઝ જે છે સ્પર્શે ચીકણા હોય છે. આપણી એનસીઈઆરટીની જ લાઈન છે. તો સામાન્ય રીતે બેઝ સ્વાદે તુરા હશે અને સ્પર્શે કેવા હશે? ચીકણા હશે, બરોબર. અહીં એક લિટમસ પેપરનું પણ તમારે યાદ રાખવાનું છે. એ ભૂલા એટલે કે એસિડ એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, ઓકે. અને બે લાભુ એટલે કે બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે, આપણે ક્વેશ્ચનમાં નથી લીધેલી. તમે સિમ્પલી બે લાભુ અને એ ભૂલા એ રીતે યાદ રાખી શકો છો. પછીનો પ્રશ્ન છે, હળદરનો પીળો રંગ શેના કારણે હોય છે? તો કર્ક્યુમિન, એની અંદર એવું તત્વ હોય છે કર્ક્યુમિન કરીને, એના કારણે હળદરનો કલર પીળો હોય છે. પછીનો પ્રશ્ન છે, લિટમસ પેપર શેમાંથી બને છે? તો લાઇકેન. લાઇકેન એ ફૂગ અને લીલનું સહજીવન હોય છે, એને લાઇકેન કહેવાય છે. તો એની અંદરથી લિટમસ પેપર બને છે, જેની આપણે વાત કરી. એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવશે અને બે લાભુ બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવશે. વરસાદી પાણીની પીએચ ખાલી જગ્યા કરતાં ઓછી હોય તો તેને એસિડ વર્ષા કહે છે. તો જવાબ આવશે ફાઇવ પોઈન્ટ સિક્સ. જ્યારે વરસાદી પાણીની પીએચ ફાઇવ પોઈન્ટ સિક્સ કરતાં ઓછી થઈ જશે તો આપણે એને એસિડ વર્ષા કહીશું. ફળોની જાળવણી માટે કયો એસિડ વપરાય છે? તો બેન્ઝોઇક એસિડ વાપરવામાં આવે છે ફળોની જાળવણી કરવા માટે. ડામરની ગોળી શેમાંથી બનાવવામાં આવે છે? તો કોલ્ટાર. ટેટ ટુની પરીક્ષામાં હમણાં જ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે બે હજાર ત્રેવીસનો કે ડામરની ગોળી શેમાંથી બનાવવામાં આવે છે? તો કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. કયા વાયુને ભવિષ્યનું ઈંધણ કહે છે? તો હાઇડ્રોજન વાયુને ભવિષ્યનું ઈંધણ કહેવામાં આવે છે. ઓકે, કયા વાયુને ભવિષ્યનું ઈંધણ કહે છે? તો હાઇડ્રોજન વાયુને. સ્ટોરેજ બેટરી અને ઝિંક ઓક્સાઇડની બનાવટમાં શેનો ઉપયોગ થાય છે? તો સીસુ, સીસુનો ઉપયોગ કરવામાં આવે છે. ગોબર ગેસમાં કયો વાયુ હોય છે? અથવા કહી શકો કે ગોબર ગેસમાં મુખ્ય વાયુ કયો? તો મિથેન. કોને કાળું સોનું કહેવામાં આવે છે? તો કોલસાને કાળું સોનું કહીશું. ઓકે, કોલસાના પ્રકાર કેટલા છે? કોલસાના મુખ્યત્વે ચાર પ્રકાર છે. કયા કયા? એન્થ્રેસાઇટ, બિટ્યુમિનસ, લિગ્નાઇટ અને પીટ, એવા ચાર પ્રકારના કોલસા હોય છે. એમાંથી બીજો પ્રશ્ન, સૌથી ઉચ્ચ કક્ષાનો કયો કોલસો જાણીતો છે? તો એન્થ્રેસાઇટ. એન્થ્રેસાઇટને સૌથી ઉચ્ચ કક્ષાનો કોલસો કહેવામાં આવે છે. અહીં એને ઉચ્ચ કક્ષાનો કોલસો એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે સળગશે ને તો એમાંથી સૌથી ઓછા પ્રમાણમાં ધુમાડો ઉત્પન્ન થાય છે, એટલા માટે એન્થ્રેસાઇટને ઉચ્ચ કક્ષાનો કોલસો કહીશું. ઓટોમોબાઈલમાં સૌથી વધુ વપરાતું ઊંજણ કયું છે? તો ખનિજ તેલ. ખનિજ તેલ સૌથી વધુ વપરાય છે.
ઊંજણ એટલે અહીં શું? ઊંજણનો અર્થ થાય છે મિત્રો કે ઘર્ષણ ઓછું કરવા માટે જે કાંઈ આપણે પ્રયોગમાં લઈએ એને ઊંજણ કહીશું. તો ઓટોમોબાઈલમાં સૌથી વધુ વપરાતું ઊંજણ છે ખનિજ તેલ. રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા શિંબીકુળની વનસ્પતિમાં ક્યાં વસવાટ કરે છે? આ પણ ટેટ ટુમાં ટેટ ટુમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તો મૂળ ગંડિકાની અંદર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય છે, જે શિંબીકુળની વનસ્પતિમાં જ જોવા મળે છે અને એ મૂળ ગંડિકાઓની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. બરોબર. રેલવે એન્જિનમાં કોલસાનો કયો પ્રકાર ઉપયોગમાં લેવાય છે? તો બિટ્યુમિનસ કોલસો રેલવે એન્જિનમાં ઉપયોગમાં લેવાય છે. પછીનો પ્રશ્ન, કયા પ્રકારનો કોલસો સળગે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી? તો એન્થ્રેસાઇટ. આગળ વાત કરીએ એમ સૌથી ઉચ્ચ ક્વોલિટીનો કોલસો ગણાય છે, કારણ કે સૌથી ઓછો ધુમાડો ઉત્પન્ન કરે છે. પછીનો પ્રશ્ન, કઈ ધાતુ પ્રિન્ટિંગ ઉદ્યોગમાં વ્યાપકપણે વપરાય છે? તો એ છે ઝિંક. ઝિંકને પ્રિન્ટિંગ ઉદ્યોગમાં વ્યાપકપણે વાપરવામાં આવે છે. ચૂંટણીમાં વપરાતી અવિલોપ્ય શાહીમાં કયું સંયોજન હોય છે? તો સિલ્વર નાઇટ્રેટ. કયું હોય છે? Silver nitrate. કઈ ધાતુ હંમેશા મુક્ત સ્વરૂપે મુક્ત સ્વરૂપે તમને મળી રહેશે? તો એયુ. ટ્રાયનાઇટ્રોટોલ્યુઇન શું છે? તો વિસ્ફોટક, એક પ્રકારનું વિસ્ફોટક છે. પૂછાઈ ગયેલો પ્રશ્ન છે એટલે લીધેલો છે. ટ્રાયનાઇટ્રોટોલ્યુઇન એક પ્રકારનું વિસ્ફોટક છે. ધાતુના ટુકડાને જોડવા વપરાતું સોલ્ડર તત્વ કઈ મિશ્ર ધાતુ છે? તો ટીન અને લેડ. ટીન અને લેડની મિશ્ર ધાતુ હોય છે, જે સોલ્ડર સોલ્ડરિંગ કરવામાં આવે છે. એ ધાતુના જે ટુકડા છે એને જોડવા માટે સોલ્ડરિંગ કરીએ છીએ, એમાં જે મિશ્ર ધાતુ છે એ છે ટીન અને લેડ. પછીનો પ્રશ્ન છે, રાસાયણિક દૃષ્ટિએ હીરો શું છે? તો શુદ્ધ કાર્બન છે. ઓકે, હીરાના ચળકાટનું મુખ્ય કારણ તેમાં બનતી કઈ ઘટના છે? તો પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ઘણી વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે આ પણ. હીરાના ચળકાટનું મુખ્ય કારણ તેમાં બનતી કઈ ઘટના છે? તો પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. પછીનો પ્રશ્ન છે, નોનસ્ટિકના વાસણ બનાવવા શેનો ઉપયોગ થાય છે? તો ટેફલોનનો ઉપયોગ થાય છે. સૌપ્રથમ કોષ જોનાર વૈજ્ઞાનિકનું નામ? તો રોબર્ટ હુક. માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો છે? તો આરબીસી, રેડ બ્લડ સેલ્સ, રક્તકોષો. માનવ શરીરનો સૌથી લાંબો કોષ કયો છે? તો ચેતાકોષ. ડીએનએનું પૂરું નામ જણાવો. તો ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. તો મિત્રો, અહીં આપણા હંડ્રેડ જે છે Q and A question answer પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો જે છે આવનારી તમામ પરીક્ષાઓમાં ઉપયોગી બની રહેશે. તો મળતા રહીશું આવા જ નવા વિડીયો સાથે. Thank you friends, keep watching, keep learning.